જૂની દવા ચાલુ રાખવી. એક વાર્તા શહેરના એક નાનકડા દવાખાનાની બહાર એક બોર્ડ લટકતું હતું, જેના પર મોટા અક્ષરે લખ્યું હતું, "નવા કેસના ત્રણસો રૂપિયા, જૂના કેસના બસો રૂપિયા." એક દિવસ, રામજી કાકા, જેમને શરીરમાં ક્યાંક કળતર થતી હતી, તે પહેલીવાર આ દવાખાને આવ્યા. સ્વાભાવિક રીતે, પૈસા બચાવવાની ભાવના સાથે તેમણે કાઉન્ટર પર બેઠેલી બેનને કહ્યું, "બેન, મારો કેસ જૂનો છે." બેને તેમની સામે જોયું અને કમ્પ્યુટરમાં તેમનું નામ શોધવા લાગી. "કાકા, આખા મહિનાની ફાઈલ જોઈ લીધી, પણ તમારું નામ ક્યાંય નથી. તમે તો અહીં પહેલીવાર આવ્યા છો," બેને આશ્ચર્ય સાથે કહ્યું. રામજીકાકા પોતાની વાત પર અડગ રહ્યા, "અરે બેન, હું ખોટું શા માટે બોલું? કાગળ ક્યાંક મુકાઈ ગયો હશે. મારો કેસ સાચેમાં જૂનો જ છે." બેન મૂંઝાઈ ગઈ અને ડૉક્ટરને અંદર જઈને આખી વાત કહી. ડૉક્ટર પણ નવાઈ પામ્યા. "આવું કેવી રીતે બને? કાંઈ વાંધો નહીં, અંદર આવવા દો." રામજીકાકા અંદર ગયા. ડૉક્ટરે તેમને તપાસ્યા અને એક કાગળ પર કંઈક અંગ્રેજીમાં લખી આપ્યું. રામજીકાકા ખુશ થતા બહાર આવ્યા અને સીધા મેડિકલ સ્ટોર પર ગયા. તેમણે કાગળ આપ્યું અને દવા આપવા કહ્યું. મેડિકલવાળા ભાઈએ કાગળ જોયો અને હસવા લાગ્યો, "કાકા, આમાં દવા નથી લખી. આમાં તો લખ્યું છે કે બધું બરાબર છે, આગળની જૂની દવા ચાલુ રાખવી." રામજીકાકાનું મોં પડી ગયું. તેમને સમજાયું કે ડૉક્ટરે તેમની સાથે મજાક કરી હતી. ડૉક્ટરો સાથે હોશિયારી કે દોલડાપણું કરવું નહીં, નહીં તો આવું જ થાય. આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. કોમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડિઓ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.